આજકાલ વાતાવરણ બદલાઈ રહ્યું છે અને એની સાથે એલર્જી થવાની શક્યતા વધી ગઈ છે અને એ આપણી લાઈફસ્ટાઈલમાં ડિસ્ટર્બ બહુ કરે છે. જેમ કે તમે ઓફિસે કામ કરતા હોય તો છીંક આવવું, અથવા તો તમે ઘરના કામકાજ કરતા હોય તો છીંક આવવું, અથવા તો તમે રસોઈ બનાવતા હોય તો છીંક આવવું અને નાકમાંથી પાણી પડવું અને શરદી થવું. તો શું તમે પણ આવી પ્રોબ્લેમથી પરેશાન છો? તો એના માટે રોજ સવારે ઉઠીને નાકમાં બે ટીપા એલર્જી રક્ષક ઘીના નાખવા. આનાથી તમને જે એલર્જી થઈ ગયેલી હશે ને એ પણ ઠીક કરશે અને આવી કોઈ પણ જાતની એલર્જી થવા નહીં. અને એની સાથે રોજ એક ચમચી એલર્જી રક્ષક પ્રાચ લેવું જોઈએ, જે બનાવેલું છે બ્રિટિશ પાર્લિમેન્ટ હોનર ડોક્ટર દ્વારા. આ પ્રાચ કોઈ સાધારણ પ્રાચ નથી, આ પ્રાચ સ્પેશિયલ એલર્જી માટે જ બનાવેલું છે. અને આ પ્રાચની ખાસ વાત એ છે કે આ ખાંડ કે સાકરમાંથી બનાવેલું નથી, આ મધમાંથી બનાવેલું છે અને આમાં છે ને કોઈ આર્ટિફિશિયલ ફ્લેવરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ એકદમ નેચરલ. આ શરદી ઉધરસથી રાહત આપે છે અને આ તમે કે તમારા પરિવારને આપી શકો છો. અને આના માટે જરૂરથી ટ્રાય કરો આરોગ્યમનો એલર્જી રક્ષક પ્રાચ અને ઘી.
આ પ્રોડક્ટનો ઓર્ડર આપવા માટે ગૂગલ પર allergyrakshak.com search કરો.